તમારી ઓકાત હોય બાપુ હામાં આવો દીકરાઓ, ખબર પડે તમે કેમ વાત કરી શકો છો બાપુ. એટલું ધ્યાન રાખ્યું, જેને જેને આ કર્યું છે એના વડવાળી વંશ કાઢી નાખવાની.
મિત્રો, બાપુની દીકરી ભાગ્યા બાદ મિત્રો બાપુ છે એટલા બધા ગુસ્સે થયા છે. જે આ મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ તમને લોકોને તો ખબર છે કે પડકાર પણ કર્યો હતો. આગળ તમને આખો વિડીયો બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં આપણી ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ અને ભાઈ વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે વાત રહી તો મિત્રો ઘણા બધા લોકો વિડીયો પણ જોવે છે પણ મિત્રો સબસ્ક્રાઈબ નથી કરતા, તો ભાઈ જલ્દીથી ભાઈ સબસ્ક્રાઈબ કરી લો. કારણ કે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે બાપુની દીકરી ભાગ્યા બાદ મિત્રો ઓમ ડાભી નામનો શખ્સ છે તેને મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ મિત્રો બાપુએ એમ પણ કહી દીધું હતું કે તારા ભાઈ પત્રકારો કે મિત્રો કોઈ પણ સોશિયલ મીડિયાની અંદર ભાઈ તારે ઇન્ટરવ્યૂ અથવા મિત્રો વાત કરીએ તો તારે આવવાનું નથી. જેમાં મિત્રો વાત કરીએ તો બાપુ છે એ મિત્રો ખૂબ જ ભાઈ ગુસ્સે પણ થયા હતા, કારણ કે મિત્રો ઘણા બધા લોકો તેના વિશે ખરાબ ટિપ્પણીઓ કરી રહ્યા હતા, ઘણા બધા લોકો તેને ખરાબ બોલી રહ્યા હતા. કારણ કે બાપુ મિત્રો વાત કરીએ તો તમને લોકોને તો ખબર છે કે બધા જને એમ કે તો માન સન્માન આપે છે, ખાસ કરીને બેન દીકરીઓને ખુલ્લા મિત્રો એવું પણ કહે છે કે મિત્રો વાત કરીએ તો ટૂંકા ટૂંકા કપડાં પહેરીને તમારે અમારા મંદિરમાં આવવું નહીં, એવું બોર્ડ પણ મારેલું છે. પરંતુ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને બાપુએ જે રીતે મિત્રો લોકોને કહ્યું છે 110% સાચી વાત છે, કારણ કે મિત્રો આમાં બાપુનો વાંક નથી, કારણ કે આ જમાનો જ એવો છે, અત્યારે કંઈ પણ આવું થઈ શકે છે, તમારા ઘરે પણ આવું થઈ શકે છે. તો મિત્રો ખાસ કરીને ઘણા બધા લોકો બાપુને ટાર્ગેટ કરતા હતા, તે માટે મિત્રો બાપુએ ખુલ્લેઆમ ભાઈ વિફર્યા છે અને કહી દીધું છે કે મિત્રો વાત કરીએ તો મારી માં મોગલ તમને નહીં છોડે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમારે અહીંયા મારા પગમાં પડવા આવવું પડશે એવું પણ મિત્રો કહ્યું હતું. તો ખાસ કરીને આ ઘટના વિશે તમારું શું કહેવું છે, તમારી રાય કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો. બાકી આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી છે. આપણે એક નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયોમાં મળી, ત્યાં સુધી મારા બધા જ લોકોને જય હિન્દ, જય ભારત. આ વિડીયોને વધારે વધારે લોકોને શેર કરજો, જેથી મિત્રો વાત કરીએ તો બાપુજી વિફર્યા છે ખુલ્લેઆમ મિત્રો જે બોલ્યા છે 110% સાચું છે, તેના વિશે મિત્રો કોઈ પણ લોકોએ ખરાબ ટિપ્પણી કરવી નહીં. તો ખાસ કરીને જોયા વગર તમારે આના વિશે કંઈ પણ કહેવું નહીં. બાકી બાપુને આપણે પણ સપોર્ટ કરીએ છીએ અને કરતા પણ રહીશું.